નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે એક એવા ફિલોસોફરની વાત કરવાના છીએ જેમના વિચારો અઢી હજાર વર્ષ પછી પણ આપણને વિચારતા કરી દે છે. હેરાક્લીટસ.
નમસ્કાર. હા, હેરાક્લીટસ. અ, જેમની ફિલોસોફી થોડી જટિલ છે પણ બહુ જ રસપ્રદ. આપણી પાસે એમના જીવન, એમના મુખ્ય વિચારો અને એમનો પ્રભાવ એ બધી માહિતી છે.
અને આપણો હેતુ એ જ છે કે એમના આ વિચારોને, જેમ કે પેલું સતત પરિવર્તન, વિરોધાભાસોની એકતા અને અ, લોગોસ, એ બધાને જરા સરળ રીતે સમજવાનો પ્રયત્ન કરીએ.
બરાબર. અને એ પણ જોઈએ કે આ જૂના વિચારો આજે પણ કેમ મહત્વના છે, you know.
બિલકુલ. તો હેરાક્લીટસ જ કેમ? શું ખાસ છે એમનામાં?
એમની ખાસિયત એ છે કે એ આપણને દુનિયાને જોવાની એક સાવ અલગ જ રીત આપે છે. એમનું કહેવું હતું કે કશું જ સ્થિર નથી. બધું બધું વહે છે, પાણીના પ્રવાહની જેમ.
હમ એક સતત ગતિશીલ દુનિયા. ચાલો શરૂઆત કરીએ એમના જીવન અને સમયથી. ક્યાંના હતા એ?
એમનો જન્મ એફેસસમાં થયો હતો, એશિયા માઇનોરમાં, આજનું તુર્કી. એ જમાનામાં એફેસસ એક મોટું, સમૃદ્ધ ગ્રીક શહેર હતું.
વ્યાપાર અને સંસ્કૃતિનું કેન્દ્ર હશે, નહીં?
હા, બિલકુલ.
એટલે ત્યાં જાત જાતના લોકો, જાત જાતના વિચારો, એ બધું ભેગું થતું. એ એકદમ વાઇબ્રન્ટ જગ્યા હતી.
અને એમનું કુટુંબ એ પણ કોઈ સામાન્ય પરિવાર નહોતું, ખરું ને?
ના, એ ઉચ્ચ કુળના હતા. એરિસ્ટોક્રેટિક ફેમિલી. એટલે જ્ઞાનના સાધનો, પુસ્તકો, કદાચ થોડો રાજકીય પ્રભાવ પણ, એ બધું એમને મળ્યું હશે.
પણ એમણે એ પરંપરાગત રસ્તો ન અપનાવ્યો.
ના, બિલકુલ નહીં. નાનપણથી જ એમનો મિજાજ થોડો જુદો હતો. જે ચાલતું આવ્યું હોય, જે પરંપરાગત શિક્ષણ હોય, એમાં એમને બહુ રસ નહોતો.
એમનું વ્યક્તિત્વ પણ થોડું, શું કહેવાય, અસામાન્ય ગણાતું ને? પેલું રડતા ફિલોસોફરવાળું નામ.
હા, ધ વીપિંગ ફિલોસોફર. એવું કહેવાય છે કે એ માણસોની અજ્ઞાનતા જોઈને દુઃખી થતા હતા.
અચ્છા, કઈ રીતે?
એમને લાગતું કે લોકો દુનિયાની સચ્ચાઈ સમજવાની કોશિશ જ નથી કરતા, બસ ઉપર છલ્લી વાતોમાં જ રચ્યા પચ્યા રહે છે. એટલે એમને કદાચ દુઃખ થતું હશે.
એટલે થોડા એકાંતપ્રિય પણ હતા. હા, મોટાભાગે એકલા રહેવાનું પસંદ કરતા, સમાજથી થોડા અલિપ્ત. અને એમના વિચારો પણ એવા જ હતા, મુખ્ય પ્રવાહથી સાવ જુદા. વ્યક્તિગત સમજ પર એમનો ભાર વધારે હતો.
અને એ સમયે ગ્રીક ફિલોસોફીનો શરૂઆતનો તબક્કો હતો ને?
બરાબર, પ્રી સોક્રેટિક્સનો સમય. થેલ્સ, એનેક્ઝિમેન્ડર, એ બધા ફિલોસોફર એ શોધમાં હતા કે આ દુનિયા શેમાંથી બની છે, મૂળભૂત તત્વ શું છે.
હા, થેલ્સે કહ્યું પાણી, એનેક્ઝિમેન્ડરે એપિરોન જેવો કંઈક અમૂર્ત ખ્યાલ આપ્યો.
પણ હેરાક્લીટસ આ બધાથી જુદા પડ્યા. એમણે કહ્યું કે કોઈ એક વસ્તુ કે પદાર્થ નહીં, પણ પરિવર્તન, સતત થતો બદલાવ, એ જ દુનિયાની અસલિયત છે.
અને આ જ વિચાર પછી પેન્ટારેઈ તરીકે ઓળખાયો, બધું જ વહે છે.
બરાબર.
અને આ કહેવા માટે એમણે પોતાના પહેલાંના જે મોટા મોટા ફિલોસોફરો હતા એમની ટીકા કરવામાં પણ પાછું વાળીને જોયું નહોતું.
જેમ કે કોની ટીકા કરી હતી એમણે?
જેમ કે પાયથાગોરસ. પાયથાગોરસના ગણિત અને રહસ્યવાદના વિચારો બહુ પ્રચલિત હતા, પણ હેરાક્લિટસને એ બહુ ગમ્યા નહીં.
કેમ? શું વાંધો હતો એમને?
એમને લાગતું કે દુનિયાને ખાલી નિયમો અને સંખ્યાઓમાં બાંધી દેવી એ એની જીવંતતાને, એની ગતિશીલતાને મારવા બરાબર છે. દુનિયા તો એક વહેતી નદી જેવી છે, કોઈ ગણિતના દાખલા જેવી નહીં.
અને હોમર? ગ્રીક સંસ્કૃતિના આટલા મોટા કવિ, એમની પણ ટીકા?
હા, હોમરની પણ. એ માનતા કે હોમરની જે મહાકાવ્યો છે, જે વાર્તાઓ છે, એ લોકોને સાચી સમજણથી દૂર લઈ જાય છે, ભ્રમમાં રાખે છે.
અચ્છા.
એમનો આગ્રહ હતો કે દુનિયાને જેવી છે તેવી જુઓ, એના પર કોઈ પૌરાણિક રંગ ચડાવ્યા વગર, અને એ કેવી છે, સતત બદલાતી રહે છે.
આ જ એમની ક્રાંતિ હતી. જે બીજા માટે સ્થિર હતું એ એમના માટે સતત વહેતું, બદલાતું હતું. પેન્ટારેઈ.
એક્ઝેક્ટલી, પેન્ટારે, મતલબ બધું જ વહે છે. સ્થિરતા જેવું કંઈ છે જ નહીં. જો કંઈ સ્થિર હોય તો એ છે પરિવર્તન પોતે.
આ સમજાવવા માટે એમને પેલું નદીનું ઉદાહરણ આપ્યું હતું ને?
હા, એ બહુ પ્રખ્યાત છે કે તમે એક જ નદીમાં બે વાર પગ ના મૂકી શકો.
કેમ કે બીજી વાર તમે પગ મૂકો ત્યાં સુધીમાં તો પાણી વહી ગયું હોય.
બરાબર. પાણી બદલાઈ ગયું છે, નદી કદાચ એ જ દેખાય, પણ એનું તત્વ, પાણી, એ નવું છે. એમ જ આખી દુનિયા અને આપણે પોતે પણ ક્ષણે ક્ષણે બદલાઈ રહ્યા છીએ.
આ વિચાર ખરેખર આપણને સ્થિરતાની પાછળ ભાગવાને બદલે પ્રક્રિયા પર ધ્યાન આપવા પ્રેરે છે.
ચોક્કસ. આના ઉદાહરણો તો આપણી આસપાસ જ છે. ઋતુઓનું ચક્કર જુઓ. ઉનાળો, ચોમાસું, શિયાળો. ક્યારે અટકે છે?
ના, ક્યારેય નહીં.
જન્મ, જીવન, મૃત્યુ. આ પણ એક સતત ચાલતું ચક્ર છે. આપણી લાગણીઓ, પ્રેમ, ગુસ્સો, ખુશી, ગમ, શું એ સ્થિર રહે છે?
હમ ક્યારેય નહીં. બધું બદલાતું રહે છે.
બધું જ વહે છે. આ પરિવર્તનને સમજાવવા માટે એમણે અગ્નિનો પણ રૂપક તરીકે ઉપયોગ કર્યો હતો.
હા, અગ્નિ. એ કઈ રીતે?
અગ્નિ જુઓ, એ ક્યારે એકસરખો રહે છે?
ના.
એ સતત બળતો રહે છે. એનું સ્વરૂપ બદલાતું રહે છે.
અને એ વસ્તુઓનું રૂપાંતર પણ કરે છે.
બરાબર. લાકડું બળીને રાખ અને ઊર્જા બને. એ એક જ સમયે સર્જન પણ કરે છે અને વિનાશ પણ. એ સતત બદલાવનું જીવંત પ્રતીક છે.
એટલે અગ્નિની જેમ જ દુનિયાની પ્રક્રિયાઓ પણ જૂનાનો નાશ કરીને નવું સર્જે છે, સતત રૂપાંતરણ.
હા, અને આ પરિવર્તનની સાથે જ એમનો બીજો મોટો વિચાર જોડાયેલો છે, વિરોધાભાસોની એકતા.
વિરોધાભાસોની એકતા, એટલે કે ઓપોઝિટ, એ કઈ રીતે એક થાય?
એમણે જોયું કે દુનિયામાં જે વિરોધી બળો છે, દિવસ અને રાત, ગરમી અને ઠંડી, યુદ્ધ અને શાંતિ, જીવન અને મૃત્યુ, એ ખરેખર એકબીજા સાથે જોડાયેલા છે.
હા.
એકબીજાના કારણે જ એમનું અસ્તિત્વ છે.
શું અંધારા વગર પ્રકાશનો કોઈ અર્થ ખરો?
ના, એ તો બરાબર છે.
તો આ વિરોધાભાસો અલગ નથી, પણ એક મોટી એકતાનો ભાગ છે. અને એમની વચ્ચે જે તણાવ છે, જે સંઘર્ષ છે, એ જ દુનિયામાં સંતુલન રાખે છે.
હમ
એ જ સંવાદિતા પેદા કરે છે. આ થોડું ઊંડું છે.
હા, એટલે કે ઝઘડો કે તણાવ જરૂરી છે એમ?
એક રીતે હા, એમનો સંઘર્ષ જ સિસ્ટમને જીવંત રાખે છે. જેમ કે તંદુરસ્તીનું મૂલ્ય માંદગી પછી સમજાય, સુખનું મૂલ્ય દુઃખ પછી. આ વિરોધાભાસો જ વાસ્તવિકતાને બનાવે છે.
અને આ જ વિચાર કદાચ એમના લોગોસના ખ્યાલ સાથે જોડાયેલો છે, નહીં?
બરાબર. આ વિરોધાભાસો અને સતત પરિવર્તન એ બધું અંધાધૂંધ નથી ચાલતું. એની પાછળ એક નિયમ છે, એક તર્ક છે, એક વ્યવસ્થા છે. એને હેરાક્લિટ્સે લોગોસ કહ્યું.
લોગોસ? આ શબ્દનો અર્થ બરાબર શું કરવો? તર્ક, નિયમ?
હા, એ બધું જ. લોગોસ એટલે એક અદૃશ્ય, સાર્વત્રિક સિદ્ધાંત જે આખા બ્રહ્માંડને, બધા પરિવર્તનોને માર્ગદર્શન આપે છે. એક પ્રકારનો કોસ્મિક કાયદો.
એટલે જે બહારથી અસ્તવ્યસ્ત લાગે છે એની અંદર એક ઊંડો ક્રમ છે.
બરાબર. આ પરિવર્તન રેન્ડમ નથી, એ લોગોસ દ્વારા નિયંત્રિત છે. પણ પણ મોટાભાગના લોકો આ લોગોસને સમજી શકતા નથી.
પણ શું?
એમનાથી એ છુપાયેલો રહે છે.
કેમ?
કારણ કે લોકો પોતાની જ દુનિયામાં, પોતાના જ વિચારોમાં ખોવાયેલા રહે છે. હેરાક્લિટ્સે માનવ અજ્ઞાન પર બહુ ભાર મૂક્યો હતો.
અચ્છા, એ માનતા કે આપણે બધા અજ્ઞાની છીએ.
મોટાભાગના લોકો, હા. એ કહેતા કે લોકો જાણે ઊંઘમાં ચાલતા હોય એમ જીવે છે. સપાટી પર જે દેખાય છે બસ એને જ સાચું માની લે છે. ઊંડા સત્ય સુધી પહોંચવાની કોશિશ જ નથી કરતા.
એટલે આપણે જે જોઈએ છે, જે અનુભવીએ છે, એ કદાચ પૂરી વાસ્તવિકતા નથી.
એમના મતે ના, આપણી ઇન્દ્રિયો, આંખ, કાન એ આપણને બધી માહિતી નથી આપતી. એમનો એક પ્રખ્યાત વાક્ય છે જેનો સાર એ છે કે જેમની આત્મા અપરિપક્વ છે એમના માટે આંખો અને કાન સારા સાક્ષી નથી.
હમ ઇન્દ્રિયો પર ભરોસો ના કરાય.
પૂરો ભરોસો નહીં. ઇન્દ્રિયો સપાટી બતાવે છે, પણ એની પાછળનો જે લોગોસ છે, જે નિયમ છે, એને સમજવા માટે તર્ક અને ઊંડી સમજ જોઈએ.
આને સમજાવવા માટે એમણે ઊંઘ અને સપનાની વાત પણ કરી હતી ને?
હા, જેમ સપનું જોતી વખતે આપણને એ સપનું જ સાચું લાગે છે, એમ જાગતા હોઈએ ત્યારે પણ મોટાભાગના લોકો પોતાની દુનિયાને જ આખરી સત્ય માની લે છે. એ સાર્વત્રિક લોગોસથી અજાણ રહે છે.
તો પછી સાચી સમજ, સાચી પ્રજ્ઞા શું છે? એ કોને મળે?
એ બહુ ઓછા લોકોને મળે છે. પ્રજ્ઞા એટલે માત્ર માહિતી ભેગી કરવી નહીં, પણ આ દેખીતી દુનિયાની પાછળ જે ચાલી રહ્યું છે, પરિવર્તન, વિરોધાભાસ અને એ બધાને નિયંત્રિત કરતો લોગોસ, એને સમજવાની ક્ષમતા.
અને આ સમજ માટે શું જરૂરી છે?
સૌથી પહેલાં તો સ્વયંને જાણો, આત્મજ્ઞાન, પોતાની મર્યાદાઓ સમજવી, પોતાના વિચારો પર સવાલ ઉઠાવવા અને આ બ્રહ્માંડના ક્રમમાં પોતાનું સ્થાન સમજવું.
જેઓ ફક્ત બહારની દુનિયામાં જ રચ્યા પચ્યા રહે છે, એ આ સુધી નથી પહોંચી શકતા.
બરાબર. આ ખરેખર ગહન વિચાર છે. પણ આ વિચારને એમના જ સમયના બીજા એક મોટા ફિલોસોફર પાર્મેનાઇડિસે જોરદાર પડકાર આપ્યો હતો.
હા, પાર્મેનાઇડિસ. એમનો વિચાર તો આનાથી બિલકુલ ઉલટો હતો ને?
એકદમ વન એટી ડિગ્રી. પાર્મેનાઇડિસે કહ્યું કે આ જે પરિવર્તન દેખાય છે ને, એ તો ખાલી ભ્રમ છે. આપણી ઇન્દ્રિયો આપણને છેતરે છે.
તો પછી સાચી વાસ્તવિકતા શું છે?
એમના મતે સાચી વાસ્તવિકતા, બીઇંગ, એક જ છે, શાશ્વત છે, સ્થિર છે, અખંડ છે. એમાં કોઈ બદલાવ શક્ય જ નથી. જે છે તે છે, જે નથી તે નથી.
એટલે બદલાવ શક્ય જ નથી. આ તો હેરાક્લીટસ બધું વહે છે એથી સાવ વિરુદ્ધ થયું.
બિલકુલ. પાર્મેનાઇડિસે પણ ઇન્દ્રિયોને નકારી, પણ એમ કહીને કે એ આપણને ખોટો બદલાવ બતાવે છે. સત્ય તો ખાલી શુદ્ધ તર્કથી જ જાણી શકાય.
આ બંને વચ્ચેનો ઝઘડો, એની અસર શું થઈ ફિલોસોફી પર?
અરે, જોરદાર અસર થઈ. આ વિવાદે પશ્ચિમી ફિલોસોફીના પાયાના પ્રશ્નો ઊભા કર્યા. વાસ્તવિકતા શું છે? બદલાવ કે સ્થિરતા? આ પ્રશ્નોએ પ્લેટો અને એરિસ્ટોટલ જેવા મહાન વિચારકોને દિશા આપી.
પ્લેટોએ આ બંનેને કઈ રીતે જોડવાનો પ્રયત્ન કર્યો?
પ્લેટોએ કહ્યું કે બે દુનિયા છે. એક છે આઈડિયાઝ કે ફોર્મ્સની દુનિયા, જે પરમેનાઇડિસની વાસ્તવિકતા જેવી સ્થિર અને શાશ્વત છે. અને બીજી આપણી આ ભૌતિક દુનિયા, જે હેરાક્લિટસની જેમ સતત બદલાતી રહે છે.
અને એરિસ્ટોટલે?
એરિસ્ટોટલે પણ પરિવર્તનને સમજાવવા માટે પોટેન્શિયાલિટી, સંભાવના અને એકચ્યુઆલિટી, વાસ્તવિકતા જેવા ખ્યાલો આપ્યા. એટલે આ વિવાદે ફિલોસોફીને બહુ ઊંડાણ આપ્યું.
એટલે એક મોટો સવાલ ઊભો થયો. આપણો અનુભવ સાચો કે આપણો તર્ક? જે દેખાય છે એ સાચું કે પછી કંઈક ઊંડું, ન બદલાતું સત્ય છે?
એ જ. અને આ સવાલ આજે પણ એટલો જ મહત્વનો છે. આ બે વિચારકોએ વાસ્તવિકતાને સમજવાના બે છેડા બતાવ્યા.
તો આટલી બધી વાતચીત પછી હેરાક્લિટસનો વારસો શું ગણાય અને આજે એમના વિચારો કેટલા પ્રસ્તુત છે?
એમનો વારસો એમના આ ગહન વિચારોમાં જ છે. પેન્ટરએ, વિરોધાભાસોની એકતા, લોગોસ, આ બધા વિચારો આજે પણ આપણને વિચારવા મજબૂર કરે છે. અને એમની પ્રસ્તુતતા, મને લાગે છે કે આજનો સમય તો હેરાક્લિટ્સનો સમય છે.
કેવી રીતે?
જો ને, આપણી આસપાસ ટેકનોલોજી, સમાજ, સંબંધો બધું કેટલી ઝડપથી બદલાઈ ગયું છે. હેરાક્લીટસ આપણને આ બદલાવને સ્વીકારતા શીખવે છે. એને ડર્યા વગર સમજવાની કોશિશ કરવાનું કહે છે.
અને પેલી વિરોધાભાસોની એકતા?
એ પણ એટલું જ મહત્વનું. જીવનમાં તણાવ, સંઘર્ષ તો આવવાના જ છે, પણ હેરાક્લીટસ કહે છે કે એ જરૂરી પણ છે. એમાંથી સંતુલન જન્મે છે.
આ સમજ આપણને ઝઘડાઓ અને મતભેદોને અલગ રીતે જોવામાં મદદ કરી શકે છે.
અને લોગોસ? શું વિજ્ઞાન જે કુદરતના નિયમો શોધે છે, એક રીતે લોગોસની જ શોધ નથી?
કહી શકાય, જો કે હેરાક્લિટસનો લોગોસ કદાચ થોડો વધુ ફિલોસોફિકલ હતો. પણ હા, બ્રહ્માંડમાં કોઈક પ્રકારનો તર્ક, કોઈક વ્યવસ્થા છે એવો વિશ્વાસ તો આજે પણ છે. એકંદરે હેરાક્લીટસ આપણને સ્થિરતાના મોહમાંથી બહાર કાઢીને દુનિયાને એક જીવંત, ધબકતી પ્રક્રિયા તરીકે જોવાનું કહે છે.
એમના વિચારો ખાલી વાંચવા માટે નથી, પણ જીવનમાં ઉતારવા જેવા છે. બદલાવનો સ્વીકાર, વિરોધાભાસોમાં સંતુલન અને ઘટનાઓ પાછળનો ઊંડો અર્થ સમજવાનો પ્રયાસ.
બરાબર. હેરાક્લીટસ આપણને યાદ અપાવે છે કે જીવન એ પરિવર્તન, વિરોધાભાસ અને એક છુપી વ્યવસ્થાનું અનોખું મિશ્રણ છે. એમને સમજવા એટલે આપણી પોતાની સમજને વિસ્તારવી.
તો આ ચર્ચાના અંતે એક સવાલ મનમાં આવે છે. જો હેરાક્લીટસ સાચા હોય અને બધું જ, આપણું શરીર, આપણા વિચારો, આ દુનિયા, બધું જ સતત બદલાતું રહેતું હોય, તો પછી આપણે માણસો હંમેશા સ્થિરતા કેમ શોધીએ છીએ? કાયમી સંબંધો, કાયમી ઓળખ, નિશ્ચિત ભવિષ્ય, આ બધી શોધ પાછળ આટલો પ્રયત્ન શા માટે? શું આ સ્થિરતાની ઝંખના જ ક્યાંક આપણા દુઃખનું કારણ તો નથી? આ વિચારવા જેવું છે.